ધાનેરામાં cricket ટુર્નામેન્ટના જાહેર મંચ પરથી ઉશ્કેરણીજનક ભાષણનો મામલો, મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે Palanpur ખાતે રાજ્યની સુલેહ શાંતિને ભંગ કરે તેવા ગંભીર મુદ્દે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા Palanpur કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં જણાવ્યા અનુસાર, તાજેતરમાં ધાનેરામાં આયોજિત એક cricket ટુર્નામેન્ટના જાહેર મંચ પરથી દિલીપસિંહ હડિયોલ નામના ઈસમ દ્વારા મુસ્લિમ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણીજનક અને દ્વેષ ફેલાવે તેવા નિવેદનો આપવામાં આવ્યા હતા. આ નિવેદનોમાં બંદૂક અને તલવાર જેવા હથિયારોનો ઉલ્લેખ કરી બે કોમ વચ્ચે અણબનાવ ફેલાવવાનો પ્રયાસ થયો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આગેવાનોનું કહેવું છે કે આવા નિવેદનો શાંતિપ્રિય ગુજરાત રાજ્યની ગંગા જમની સંસ્કૃતિને નુકસાન પહોંચાડે છે અને સુપ્રીમ કોર્ટની હેટ સ્પીચ સંબંધિત માર્ગદર્શિકાઓનો સ્પષ્ટ ભંગ કરે છે. આ બાબતે મુસ્લિમ સમાજ દ્વારા માંગણી કરવામાં આવી છે કે સંબંધિત ઈસમ સામે કાયદેસર કાર્યવાહી કરી બીએનએસની યોગ્ય કલમો હેઠળ એફઆરઆઈ નોંધાવવામાં આવે તથા સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક પોલીસ તપાસ કરવામાં આવે. આવેદનપત્રમાં વધુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ ઉશ્કેરણીજનક ભાષણની વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા તેમજ news ચેનલ પર પ્રસારિત થઈ ચૂકી છે. હાલ કલેક્ટર કચેરી દ્વારા આવેદનપત્ર સ્વીકારી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
તેમણે માત્ર પોતાની હલકી અને પ્રસિદ્ધિ માટે એક હલકી કક્ષાની રાજનીતિના રૂપે એમને મુસ્લિમ સમાજને સામે તલવાર અને બંદૂક લઈને આવવાની વાતો કરી છે. જો હું, મને યાદ કરજો, હું તલવાર બંદૂક લઈને ન આવું તો હું દરબારનો દીકરો નહીં. આલિયા માલિયા જમાલિયાથી થાય તમે લોકો તોડી લેજો. આવા શબ્દોનો પ્રયોગ કરી એણે ગુજરાત રાજ્યની શાંતિ ભંગ કરવાના પ્રયાસ કર્યા છે. હાથે કરી અને એણે એક સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યો છે, જેના કારણે પોતાના જે મનસૂબા છે ફિલફૂલ કરી શકે. ગુજરાત રાજ્યમાં જ્યારે શાંતિ, ગંગા જમનાની તહેજીબની સંસ્કૃતિ હોય અને એને હનનવાનો આવા વિષયમય પ્રયાસો કરતા હોય તો આવા અસામાજિક તત્વો જોડે, એટલે કે દિલીપ હડિયોલની સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ જો તલવાર લઈને આવવાની વાત કરતો હોય તો એના હથિયાર રૂપી એના પર બીએનએસ કલમ 323, 324, 326 રૂપે ગુનો દાખલ કરવામાં આવે. અને એણે જે બંદૂકની વાત કરી છે, જો એની જોડે લાયસન્સ હોય તો ઠીક છે, જો એનું લાયસન્સ ન હોય તો એની સામે આર્મ એક્ટનો ગુનો દાખલ કરી અને આવા અસામાજિક તત્વોને કાયદાનું ભાન રહે તે માટે તાત્કાલિક એની ધરપકડ કરી અને જાહેરમાં એનો વરઘોડો કાઢવામાં આવે તો એને સબક મળશે કે કોઈની શાંતિ ભંગ કરવાથી શું મળી શકે છે. આજે અમારી મુસ્લિમ સમાજની લાગણી અને માગણી એવી છે, કલેક્ટર સાહેબને મળ્યા છીએ, એમને અમને આશ્વાસન આપ્યું છે, છતાં પણ અમે અહીંથી એસપી સાહેબને, ત્યાર પછી અમારા પૂર્વ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા માટે જવાના છીએ. તો સરકારશ્રીને મારી રજૂઆત છે કે આ રજૂઆતને ધ્યાને લઈ એની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે. જો એની સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે તો હું સરફરાઝ સિંધી પોતે અને મારા સમાજના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને અમને કંઈ પણ થશે તો એની જવાબદારી સરકારશ્રીની રહેશે.